રાજકોટમાં આહીર સમાજ દ્વારા વિક્રમ સંવત 2082ના વર્ષને વધાવવા માટે સ્નેહમિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે. આ સ્નેહમિલન કાર્યક્રમ રાજકોટના મવડી પાળ રોડ પર આવેલા રામવિલા પાર્ટી પ્લોટ ખાતે આગામી રવિવારના યોજાશે. સ્નેહમિલનમાં મોટી સંખ્યામાં લોકો જોડાશે. આ પ્રસંગે રાજકીય અને સામાજિક ક્ષેત્રના અગ્રણીઓ પણ ઉપસ્થિત રહેશે. આ અંગે આહિર સમાજના અગ્રણીઓએ અબતક મીડિયાની મુલાકાત લઈ આ અંગે વિગતવાર માહિતી પૂરી પાડી હતી.
હું ચંદુભાઈ આહિર. અમારે રાજકોટ શહેર તથા આજુબાજુના ગ્રામ્ય વિસ્તારનું તારીખ 9/11/25 રવિવારના રોજ વગર ચોકડી પાર રોડ ઉપર ત્યાં સ્નેહમિલનનો કાર્યક્રમ રાખેલ છે, રામવિલા પાર્ટી પ્લોટ ખાતે. તેમાં અમારે રાજકોટ શહેર તથા ગ્રામ્ય વિસ્તારમાંથી આગેવાનો, અધિકારીઓ, પરિવારના દરેક સ્ત્રીઓ, બાળકો, માણસો બધા થઈ અને કુલ ટોટલ 6થી 7 હજાર માણસોની સંભાવના છે. એથી કદાચ વધારે ભેગા થાય ને અમારે કાર્યક્રમ 6 વાગે ચાલુ થશે, સાંજના 6 વાગે. અને દરેક વિચાર ગોષ્ઠી કરશું, સ્નેહમિલન એકાબીજા મળશે અને જ્ઞાતિના ઉત્કર્ષ માટે એની ચર્ચા વિચારણા થશે. એમાં અમારે આગેવાનોમાં ઉદયભાઈ કાનગડ, બીજા અન્ય આગેવાનો, અમારા ધારાસભ્ય લોકલાડીલા, બીજા અમારા જ્ઞાતિજનો, શ્રેષ્ઠીઓ, ક્લાસ 1, ક્લાસ 2, ક્લાસ 3 દરેક અધિકારીઓ બધા હાજર રહેશે. અને આ મીડિયાના માધ્યમથી રાજકોટ આહિર સમાજ દરેકને આમંત્રણ આપે છે પરિવાર સહિત બધાને પધારવા માટે.